જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં અઢિયાની વાર્તા સાંભળશું, જે ગુરુ પૂર્ણિમાના દિવસે સાંભળવાનો મહિમા છે. આ વાર્તા ગુરુ અને શિષ્યની છે, જેમાં એક શિષ્યે પોતાના ગુરુને પ્રભુના દર્શન કરાવ્યા છે. વાર્તા થોડી રમૂજી છે, પરંતુ સાંભળતા સાંભળતા જાણે નજર સામે ઈશ્વરના દર્શન થતા હોય તેવો અહેસાસ થાય છે. તેવી સુંદર આ વાર્તા સાંભળવી દરેકને ખૂબ જ ગમશે. જો આપને વાર્તા સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો મિત્રો, સાંભળીએ અઢિયાની વાર્તા.
યમુના નદી કિનારે એક અલમસ્ત છોકરો ઉદાસ થઈને બેઠો છે. બાજુમાંથી સાધુ મહારાજ પસાર થતા હતા. તેમણે આ છોકરાને જોયો એટલે પૂછ્યું કે બેટા, તું કોણ છે અને અહીંયા કેમ ઉદાસ થઈને બેઠો છે? છોકરો બોલ્યો કે મારું આ દુનિયામાં કોઈ નથી. હું માગીને અનાજ લાવું છું અને મારું ગુજરાન ચલાવું છું. રહેવા માટે ઘર પણ નથી, એટલે અહીંયા બેઠો છું. તો સાધુ કહે, તો તું મારી સાથે આવી જા, મારા આશ્રમમાં હું એકલો જ રહું છું, મને સારું લાગશે. અઢિયો બોલ્યો કે ગુરુજી, હું તમારી સાથે આવું તો ખરો, પણ મારે ટાણે અઢી શેર લોટની રોટલી જોઈએ છે. તેની સાથે દૂધ, શાકભાજી વગેરે સામગ્રી તો ખરી જ, એટલું ખાવા જોઈએ છે. હું દરરોજ અઢી શેરની રોટલી ખાઈ જાઉં છું, એટલે બધાએ મારું નામ અઢિયો પાડ્યું છે. તો સાધુ કહે, બેટા, તારે જેટલું ખાવું હોય એટલું ખાજે અને તારું નામ પણ મને ખૂબ જ ગમ્યું, અઢિયો. આવું સાધુ બોલ્યા. અઢિયો ગુરુજીની સાથે તેના આશ્રમમાં રહેવા આવ્યો અને મોજથી રહેવા લાગ્યો. દિવસો વીત્યા અને અગિયારસ આવી. ગુરુજી બોલ્યા કે અઢિયા, કાલે અગિયારસ છે. અગિયારસના દિવસે આશ્રમમાં જમવાનું બનતું નથી અને અગિયારસના દિવસે ઉપવાસ કરવાનો હોય છે, તો તારે પણ અગિયારસ કરવી જોઈએ. અઢિયાએ કહ્યું કે મારાથી કોઈ અગિયારસ બગિયારસ થશે નહીં. જો એવું હોય તો હું અહીંથી જાઉં છું, મારે અહીંયા નથી રહેવું. ગુરુજી બોલ્યા, પણ અઢિયા, અગિયારસના દિવસે આશ્રમમાં રંધાય નહીં. અઢિયો કહે, હું તો અગિયારસ કરવાનો નથી. ગુરુજી બોલ્યા, જો તારે અગિયારસ ન જ કરવી હોય તો તારે થાય એટલું અનાજ લઈ અને બહાર જંગલમાં લઈ જઈ ત્યાં તારી જાતે રસોઈ બનાવીને ખાજે. સવાર પડ્યું, અગિયારસનો દિવસ અને અઢિયાએ તો અઢી શેર લોટ, તેમાંય ખવાય તેટલી શાકભાજી, દૂધ, સાકર અને બધું લઈને નીકળ્યો. ત્યારે ગુરુજી બોલ્યા કે અઢિયા, તું ખાઈ ભલે, પણ મારા ઠાકોરને ભોગ લગાવીને ખાજે. અઢિયો કહે, હે કોણ ઠાકર? શું એ મારી સાથે ખાવા આવશે? જો એ આવવાના હોય તો વધારે લઈ જાઓ. ગુરુજી કહે, કોઈ આવે નહીં, પણ અનાજ રંધાઈ જાય એટલે માથે કપડું ઢાંકીને હાથ જોડીને કહેવાનું કે હે ઠાકોર, જમવા પધારો, અને પછી જ જમવાનું ચાલુ કરાય.
સારું કહી અઢિયો તો બધું લઈને જંગલમાં ગયો. લાકડા ભેગા કર્યા અને ચૂલો પ્રગટાવ્યો. દૂધપાક, શાક, રોટલી વગેરે બધું જમવાનું બનાવ્યું. થાળમાં ભરી માથે રૂમાલ ઢાંક્યો. પછી આંખો બંધ કરી હાથ જોડી બોલ્યો કે હે ગુરુજીના ઠાકોર, તમે જમવા પધારો. મારે ને તમારે કાંઈ લેવા દેવા નથી, પણ ગુરુજીએ કીધું છે એટલે ગુરુજીના ઠાકોર તમે જમવા પધારો. ભૂલે ચૂકે અઢિયાથી સાચા મનથી ઠાકોરને કહેવાઈ ગયું અને અયોધ્યાથી રામચંદ્ર ઊભા થયા. સીતાજી કહે, ભગવાન જમવાનું તૈયાર છે અને તમે ક્યાં ચાલ્યા? રામજી કહે, આજે મને એક અઢિયો બોલાવે છે, મારે આજે ત્યાં જમવા જવાનું છે. અઢિયો બોલ્યો. એની પોણી મિનિટમાં તો રામચંદ્રજી ત્યાં ગરુડગામી થઈને હાજર થયા અને થાળ માથેથી કપડું હટાવીને જમવાનું ચાલુ કર્યું. અને અઢિયો બોલ્યો કે એ ભાઈ, એ ભાઈ, તમે કોણ છો અને આમ પૂછ્યા વગર જમવાનું જોઈને ચાલુ કરી દીધું, કાંઈ શરમ જેવું છે કે નહીં? રામચંદ્રજી કહે, હું તારા ગુરુજીનો ઠાકોર છું, તે મને બોલાવ્યો એટલે હું જમવા આવ્યો છું. તો અઢિયો કહે, પણ મારા ગુરુજી તો કહેતા હતા કે એ જમવા ન આવે, પણ તમે તો આવ્યા, તમે મને છેતર્યો અને મારા ગુરુજીએ પણ મને છેતર્યો. રામચંદ્રજી મનમાં બોલ્યા કે અહીંયા બોલવા જેવું નથી, પણ જમી લેવા જેવું છે. રામજી તો બોલ્યા ચાલ્યા વિના જમવાનું પતાવીને પરત અયોધ્યા તરફ પ્રયાણ કર્યું. અગિયારસ હતી. અઢિયાને તો જમવાનું મળ્યું નહીં ને તે તો ક્રોધમાં ને ક્રોધમાં બધું લઈને આશ્રમમાં પરત ફર્યો અને બૂમો પાડવા લાગ્યો કે ગુરુજી, તમે અને તમારા ઠાકોરે મને છેતર્યો. તમે તો કહેતા હતા કે ઠાકોર જમવા ન આવે, પણ તમારો ઠાકોર તો આવ્યા અને આવ્યા તો ખરા, પણ સાવ આવું કાંઈ હોય? જરાય શરમ જેવું કાંઈ નથી તમારા ઠાકોરમાં. બોલ્યા ચાલ્યા વિના સીધું જમવાનું જ ચાલુ કરી દીધું. જમવાનું તો ચાલુ કર્યું, પણ જેટલું રાંધ્યું હતું એ બધું જ પૂરું કરી દીધું. જુઓ ગુરુજી, હવેથી હું બે જણાનું જમવાનું લઈને જઈશ, કેમ કે તમારા ઠાકોર જમવા આવે તો શું મારે ભૂખ્યા રહેવાનું? ગુરુજીએ કહ્યું, જાને ભાઈ, તારે જેટલું લઈ જવું હોય એટલું લઈ જજે, પણ જૂઠું તો ન બોલ, ઠાકોર કાંઈ જમવા થોડા આવે. ગુરુજીને અઢિયાની વાત મજાક જ લાગતી. દિવસો ગયા અને ફરી અગિયારસ આવી. અઢિયો બોલ્યો, ગુરુજી, આજે પૂરા પાંચ શેર લોટ અને એમાં જરૂર પડે એટલી જરૂરી સામગ્રી લઈને જઈશ, કેમ કે તમારો ઠાકોર પણ જમવા આવે છે. જમવા માટે અઢિયાએ પાંચ શેર લોટ અને જરૂરી સામગ્રી લઈને જંગલ તરફ પ્રયાણ કર્યું. જંગલમાં જઈને જમવાનું બનાવ્યું, બે થાળમાં પીરસ્યું અને માથે કપડું ઢાંકીને બે આંખ બંધ કરી બે હાથ જોડી બોલ્યા કે હે મારા ગુરુજીના ઠાકોર, જમવા પધારો. અઢિયાનું મન બાળક જેવું કોમળ હતું, તે ભૂલે ચૂકે સાચા હૃદયથી કહી બેસતો. તેથી જેવું અઢિયો બોલ્યો કે તરત જ ગુરુજીના ઠાકોર જમવા પધારો. ત્યાં અડધી મિનિટમાં અયોધ્યાથી રામચંદ્રજી ઊભા થયા અને ચાલવાનું શરૂ કર્યું કે તરત સીતાજી બોલ્યા કે હે સ્વામી, તમે ક્યાં ચાલ્યા? જમવાનું તૈયાર છે. ત્યારે રામચંદ્રજી બોલ્યા કે તમે જમી લ્યો, મને એક અઢિયો બોલાવે છે, મારે ત્યાં જમવા જવું છે. સીતાજીએ કહ્યું કે અમને મૂકીને તમે એકલા એકલા જમવા જશો, મારે પણ તમારી સાથે આવવું છે. રામચંદ્રજી કહે તો ચાલો, પણ શરત એ છે કે જો અઢિયો બોલે તેની તરફ ધ્યાન ન આપવાનું અને જમે રાખવાનું. સીતાજી કહે કે સારું, અને બંને જણ અઢિયા પાસે પહોંચ્યા જમવા. આવીને જોયું તો બે થાળી પીરસેલી છે, માથે રૂમાલ ઢાંકેલો છે. અઢિયો આંખ બંધ કરીને બેઠો છે. ભગવાને જાળવી અને થાળીઓના માથેથી રૂમાલ લઈ એક થાળી સીતાજીને આપી અને બીજી પોતે લઈને જમવાનું શરૂ કર્યું. અઢિયાએ આંખ ખોલીને જોયું તો રામજી અને સીતાજી બંને ભોજન કરતા હતા. જોઈને અઢિયો બોલ્યો કે હે મારા ગુરુના ઠાકર, તમે તો ઠીક, પણ આ માતાજી કોણ છે? રામચંદ્રજી બોલ્યા કે આ મારી ધર્મપત્ની છે, મને કે મારે સાથે આવવું છે તો એને લેતો આવ્યો. અઢિયો બોલ્યો કે પેલા ન કહેવાય કે હું પરણેલો છું, તો આ વખતે તમારા માટે થોડુંક વધારે રાંધત, તમારામાં તો કાંઈ શરમ જેવું છે કે નહીં? આ વખતે તમારા ભાગનું વધારે લાવ્યો તો તમે તમારા પત્નીને હારે લેતા આવ્યા. સારું ચાલો તો જમી લ્યો. આમ રામજી અને સીતાજી જમીને ચાલતા થયા અને અઢિયો તો ગુસ્સે ભરાઈને બધા વાસણ વર્તન લઈને પાછો આશ્રમે આવ્યો અને ગુરુજીને કહેવા લાગ્યો કે ગુરુજી, તમારા ઠાકોરને તો કાંઈ શરમ જેવું નથી. જમવાનું કીધું કે તરત જ આવીને જમવાનું ચાલુ કરી દે, અને આજે તો બે જણાનું જમવાનું લઈ ગયો, પણ એ તો એની પત્નીને લઈને આવ્યા.
તમને
ખબર હતી કે તમારા ઠાકોરજી પરણેલા છે અને તેના પત્નીને સાથે લાવશે તો તમારે મને કહેવાય તો ખરું ને. પણ ગુરુજીને વાત ગળા નીચે ઉતરતી નથી અને અઢિયાને કહે કે તું શું આવી વાતો કરે છે? અઢિયો રિસાઈને બીજા કામે ભૂખ્યા પેટે વળગી ગયો. પાછા પંદર દિવસ વીતી ગયા અને અગિયારસ આવી. ગુરુજીએ કહ્યું કે અઢિયા, આજે અગિયારસ છે. અને અઢિયો ગુસ્સામાં ગુરુજીને કહેવા લાગ્યો, આજે તો હું સાડા સાત શેર લોટ અને તેના પ્રમાણમાં બીજી સામગ્રી લઈને જઈશ. પણ ગુરુજીનો સ્વભાવ ખૂબ જ આહલાદક હતો. એણે કહ્યું કે કાંઈ વાંધો નહીં બેટા, તારે જે જોઈએ એટલું લઈ જા. અઢિયો આગળના ક્રમ અનુસાર ત્યાંથી નીકળ્યો અને જંગલમાં લઈ જઈ બધું જમવાનું બનાવી અને સાવ નિખાલસ ભાવે પ્રાર્થના કરી કે હે મારા ગુરુજીના ઠાકોર, જમવા.
અને.
હજી તો અઢિયાની પ્રાર્થના પૂરી નથી થઈ ત્યાં જ ભગવાન શ્રીરામ, માતા સીતા અને આજે તો ભાઈ લક્ષ્મણે જમવા આવ્યો. અને અઢિયો આંખ ખોલીને જુએ છે તો રામ, સીતા અને લક્ષ્મણ થાળ જમે છે. અઢિયો તો ગુસ્સે થઈ ગયો અને ભગવાન શ્રી રામને બોલવા લાગ્યો કે તમે તો કેવા શરમ વગરના છો, તમે તમારા ભાઈને આજે સાથે લાવ્યા તો તમારે મને કહેવું તો જોઈએ ને. અઢિયો તો આજે ભગવાન રામને ન બોલવાનું બોલ્યો.
અને ભગવાન રામ કંઈ પણ બોલતા નથી અને પ્રેમથી જમી લીધું. અઢિયો પાછો ગુરુના આશ્રમમાં આવ્યો અને ગુરુજીએ પૂછ્યું કે અઢિયો, તું જમ્યો? પણ અઢિયો કાંઈ પણ બોલ્યા વગર મોં ચડાવીને ચાલ્યો ગયો અને પોતાનું કામ કરવા લાગ્યો. ફરી પાછા પંદર દિવસ ગયા અને દર વખતની જેમ આ વખતે પણ પોતાનો ભાગ મેળવીને સાડા દસ સેર લોટ અને બીજી જરૂરિયાતવાળી સામગ્રી લઈ અઢિયો જંગલમાં ગયો. બધું જમવાનું તૈયાર કર્યું અને પછી ફરી ગુરુના આદેશ પ્રમાણે, હે મારા ગુરુજીના ઠાકોર, જમવા પધારો. અને આ વખતે ભગવાન શ્રી રામ, ભાઈ લક્ષ્મણ, માતા જાનકી અને સાથે હનુમાન એમ ચારેય દેવતાઓ પધાર્યા અને જમી લીધું. આ વખતે તો અઢિયો કંઈ પણ બોલ્યો નહીં અને ચૂપચાપ ગુસ્સાથી લાલ થઈને બેઠો રહ્યો. માત્ર એટલું જ બોલ્યો કે તમ તમારે વાસણને બધું લઈ અઢિયો આશ્રમમાં આવ્યો અને ગુરુજીને ગળગળો થઈને કહ્યું કે ગુરુજી, તમારો ઠાકોર તો દર વખતે એક માણસને વધારતો જ જાય છે.
ફરી જમો.
પણ ગુરુજી કહે, આ રોજ આવું કહે છે, પણ આમાં કંઈક તો સાચું હોવું જોઈએ. ફરી પાછા પંદર દિવસ ગયા. અગિયારસનો દિવસ આવ્યો અને અઢિયો આજે નિખાલસ ભાવે બદલો લેવા માંગતો હતો. બધી જ સામગ્રી લઈ દરરોજની જેમ આજે જંગલમાં આવ્યો અને બધું જ કાચું સીધું ઢાંકીને મૂકી દીધું અને પ્રાર્થના કરી કે હે મારા ગુરુજીના ઠાકોરજી, જમવા પધારો. રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી પધાર્યા અને કપડું ઉઘાડીને જમવા જાય ત્યાં તો બધું કાચું સીધું પડેલું. અને શ્રી રામે પૂછ્યું કે કેમ અઢિયા, આજે જમવાનું નથી? અને અઢિયો પોતાના કોમળ અભિમાન સાથે બોલ્યો કે જમો, રોજ તો હું બનાવું છું, તો તમે જમી લ્યો છો, તો તમારામાં જો હિંમત હોય તો આજે તમે બધા જમવાનું બનાવો અને હું જમીશ. અને લક્ષ્મણ લાકડા કાપી લાવ્યા, હનુમાન ચૂલામાં ફૂંક મારે છે, રામ સીતાને રાંધવામાં મદદ કરે છે અને જમવાનું બનાવ્યું. ને અઢિયો બોલ્યો કે મારો અઢી શેર લોટની રસોઈ અલગ કાઢી નાખો અને પછી તમે બધા જમો. ત્યારે ભગવાન શ્રીરામ બોલ્યા કે અરે, આમાં ભાગ ન પાડવાના હોય, તારા ગુરુજીના ઠાકોર અમે છીએ, એવી જ રીતે અમારા પણ ઠાકોરજી છે. ભગવાને અઢિયાને માનવીનો થાળ તૈયાર કર્યો અને શ્રીરામે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરી કે હે આખા વિશ્વના ઠાકોરજી, જમવા પધારો. ત્યાં તો ભગવાન શિવની સાથે આખી જમાત જમવા આવી અને પંગતમાં જમવા બેસી ગઈ. અને વળી અઢિયો અકળાયો કે મારો અઢી શેરનો ભાગ મને આપીને એ બધાને જમાડો. ભગવાન રામ કહે, અમારી સાથે પંગતમાં જમવા બેસી જા. પણ અઢિયો માન્યો નહીં. મા સીતાના હાથે બનાવેલી રસોઈ એ કંઈ ખૂટે થોડી. બધા જ ભગવાન અને તેના ગણોએ જમી લીધું અને એક કોળિયો બાકી રહ્યો. મા સીતાએ ખૂબ જ પ્રેમ અને ભાવથી અઢિયાને વધેલો કોળિયો મોંમાં મૂકી દીધો. અને પછી તો જ્યાં એ કોળિયો મોઢામાં ગયો અને અઢિયાને બ્રહ્મ જ્ઞાન થયું. એ ઊભો થઈને માત્ર એટલું જ બોલ્યો કે હું જ્યાં સુધી પાછો ન આવું ત્યાં સુધી કોઈ અહીંથી જતા નહીં. અને અઢિયો તો આશ્રમમાં દોડતો આવ્યો અને ગુરુને કાંઈ પણ કહ્યા વગર અઢિયો જંગલમાં લાવ્યો. અને ગુરુજી જુએ છે ત્યાં તો ગુરુજીની આંખો ફાટેલી રહી ગઈ. દેવતાઓનો અહીંયા મેળાવડો જમાવ્યો છે. આ જોઈને ગુરુજીની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. ગુરુજી બધા જ દેવતાઓ પહેલાં તો અઢિયાના પગમાં પડી ગયા અને કહ્યું કે આજથી તારો ગુરુ હું નહીં, પણ આજથી તું મારો ગુરુ છે. આવું કહેતાની સાથે જ ગુરુજી અને અઢિયો બંનેની આંખમાંથી નીર દળદળ વહેવા લાગ્યા અને બંને એકબીજાને ભેટી પડ્યા. આજે ગુરુએ શિષ્યને નહીં, પણ શિષ્યએ ગુરુને સાક્ષાત ભગવાનના દર્શન કરાવ્યા. આવી છે ગુરુ અને શિષ્યની મહાનતા. ખરા અર્થમાં જોઈએ તો અઢિયાએ ભલે ના છૂટકે પણ ગુરુના આજ્ઞાનું ઉલ્લંઘન ન કર્યું અને તેમની આજ્ઞાનું પાલન કર્યું. આથી જ તેમને અને ગુરુને પ્રભુના દર્શન થયા.
તો મિત્રો, આપણે સાંભળી સુંદર મજાની અઢિયાની વાર્તા. ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મટેનો ભેદ, ગુરુ બિન સંશય ના મીટે, ભલે વાંચો ચારો વેદ. મિત્રો, ગુરુ વિના ગોવિંદ ભજી શકાતા નથી. ગુરુ વિના આપણને પ્રભુનો સાક્ષાત્કાર થતું નથી. દરેકના જીવનમાં ગુરુ તો હોવા જ જોઈએ.
આપણા
શાસ્ત્રોમાં ભગવાન કરતાં પણ ગુરુનું મહત્ત્વ અધિક કહ્યું છે, કારણ કે ગુરુ જ આપણને ધર્મ અને અધર્મનો તફાવત સમજાવે છે. કહેવાય છે કે જેમની પાસે ગુરુ નથી તેમની પૂજા ભગવાન સ્વીકાર નથી કરતા. ગુરુ વિનાના વ્યક્તિ દ્વારા કરવામાં આવેલ શ્રાદ્ધ, તર્પણ વગેરે દેવતાઓ સ્વીકાર નથી કરતા. આથી દરેક વ્યક્તિએ પોતાને લાયક વ્યક્તિને ગુરુ બનાવી તેની પાસેથી ગુરુ દીક્ષા લેવી જોઈએ. મિત્રો, જેમની પાસે ગુરુ નથી તેમણે તેમના પ્રમુખ દેવતા, આરાધ્ય દેવતાની પૂજા કરવી જોઈએ, જેમ કે ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ, ભગવાન ગણેશ અને ભગવાન સૂર્યનારાયણ, દેવી દુર્ગા, હનુમાનજી, શ્રી કૃષ્ણ વગેરે. પોતાને જે આરાધ્ય દેવ હોય તેને ગુરુ માનીને તેની પૂજા કરી શકાય છે. આ સિવાય વ્યક્તિ પોતાના માતા પિતા, ઘરના અન્ય વડીલોને પણ ગુરુ માનીને તેની પૂજા કરી શકે છે. ગુરુ જ આપણને ઈશ્વરની પ્રાપ્તિ કરાવવાનો માર્ગ બતાવે છે. આથી જ ગુરુને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના સમાન ગણવામાં આવ્યા છે. અષાઢી પૂર્ણિમાનો દિવસ એ દરેક ગુરુને સમર્પિત છે. આ દિવસે મહર્ષિ વેદ વ્યાસનો જન્મ થયો હતો. આથી જ આ દિવસને ગુરુ પૂર્ણિમા તરીકે આપણે ઉજવીએ છીએ. આ દિવસ એટલે ગુરુ પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ. અઢિયાને તેના ગુરુએ એકાદશીનું વ્રત કરવા જણાવ્યું હતું. અઢિયાએ એકાદશીનું વ્રત કર્યું અને તેના વ્રતના ફળના પ્રતાપે તેને ઈશ્વરના સાક્ષાત દર્શન થયા. ખૂબ જ નિખાલસ અને ભોળા શિષ્ય દ્વારા એક ગુરુને પ્રભુના દર્શન થયા. એવી સુંદર વાર્તા આ વિડીયોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ તથા તમારા ગુરુદેવનું નામ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.